નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું સતત સંસ્કૃતિ, સ્વાસ્થ્ય, સુરક્ષાને લગતા અલગ અલગ વિષયો પર સંવાદ સાધતા એક પ્લેટફોર્મ જિંદગી કેફેમાં. મિત્રો, આજે આવા જ એક સ્વાસ્થ્યને લગતા વિષય પર આપણે ચર્ચા કરીશું, જે ચર્ચાનો વિષય છે સંધિવા, તેના કારણો, લક્ષણો અને તેનો ઈલાજ. સંધિવા, જેને આપણે વધુ સારી રીતે અંગ્રેજી શબ્દમાં ઓળખતા હોઈએ છીએ રૂમેટોઇડ આર્થરાઇટિસ તરીકે. આજે રૂમેટોઇડ આર્થરાઇટિસ ડે છે. સામાન્ય રીતે આ એક એવો રોગ છે જેને લોકો સામાન્ય રીતે હલકામાં લેતા હોય છે કે બહુ હળવાશમાં લેવાતો હોય છે, પરંતુ આ એક એવો રોગ છે જે દૈનિક કામકાજ, જીવન અને માનસિક સ્વાસ્થ્યને પણ અસર પહોંચાડે છે. એટલે માત્ર તેને ઉંમર સાથેનો ઘસારો કે સામાન્ય દુખાવા તરીકે આપણે ગણતા હોઈએ છીએ, પણ એ ગણવો કે કેટલો ગંભીરતાથી લેવો એ વિશે આજનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે એક જાણીતા રૂમેટોલોજિસ્ટ ડૉક્ટર ધૈવત શુક્લ. સ્વાગત છે સર આપનું.
નમસ્તે દર્શક મિત્રો.
નમસ્તે. જ્યારે આપણે વાત કરીએ છીએ કે લોકો હળવાશમાં લેતા હોય છે અમુક દુખાવાઓને, અને એમાં જ્યારે આપણે રૂમેટોઇડ આર્થરાઇટિસની વાત કરતા હોઈએ ત્યારે ખાસ મને એ થાય છે કે તફાવત શું છે રૂમેટોઇડ આર્થરાઇટિસ અને આર્થરાઇટિસ, આ બંનેને કઈ રીતે સામાન્ય માણસની ભાષામાં જો ડૉક્ટર સમજાવવા માંગે તો કઈ રીતે સમજાવશે?
બિલકુલ. સો આર્થરાઇટિસ એ બે શબ્દો પરથી બને છે, આર્થ્રોઝ અને આઇટિસ. આર્થ્રોઝ શબ્દનો મતલબ સાંધો કે જોઈન્ટ એવો થાય છે અને આઇટિસ એટલે કે સોજો આવવો. એટલે આ એક પ્રકારની મેડિકલ ટર્મિનોલોજી છે. કોઈ પણ પ્રકારના સાંધાના દુખાવાને કે સોજાને આપણે સામાન્ય ભાષામાં આર્થરાઇટિસ કહી શકીએ. આવા આર્થરાઇટિસ ઘણા પ્રકારના હોઈ શકે છે, પરંતુ એમનું વર્ગીકરણ મુખ્ય બે ભાગમાં કરવામાં આવે છે. એક ડીજનરેટિવ આર્થરાઇટિસ, એટલે કે મોટી ઉંમર સાથે થતા સાંધાના ઘસારાને પણ આર્થરાઇટિસ કહેવામાં આવે છે, અને બીજા auto immune inflammatory arthritis, rheumatoid arthritis જેનો એક ભાગ છે, એ પ્રકારના આર્થરાઇટિસ જેમાં આપણી ઇમ્યુન સિસ્ટમમાં કે રોગપ્રતિકારક શક્તિમાં ગરબડી થવાથી રોગપ્રતિકારક શક્તિના જ કેટલાક કોષો આપણા સાંધાના કેટલાક જુદા જુદા ભાગો ઉપર જ્યારે હુમલો કરે અને સોજો લાવે ત્યારે એને રૂમેટોઇડ આર્થરાઇટિસ તરીકે ઓળખવામાં આવે છે.
જી, સામાન્ય રીતે એના લક્ષણ કયા કયા છે? એટલે ક્યારે કોઈ સામાન્ય માણસે પોતે એવું સમજવું કે આ સામાન્ય દુખાવો નથી, આ સામાન્ય કરતાં કંઈક અલગ લક્ષણ છે અને આવા લક્ષણો જો દેખાય તો મારે ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે?
બિલકુલ, આ ખૂબ ખૂબ જ અગત્યનો સવાલ છે. હવે ઇન્ફ્લામેશન જે અંગ્રેજી શબ્દ છે, સોજો આવવો. સોજો આવવો એટલે વાસ્તવમાં શું? એ કેટલાક લક્ષણોનો સમૂહ છે. કોઈ પણ જગ્યાનો સોજો આવવો એટલે ત્યાં ફૂલી જવું કે સૂજી જવું, એના એ જગ્યા પર દુખાવો રહેવો, ત્યાં લાલાશ થવી અને ત્યાંનું લોકલ ટેમ્પરેચર એટલે એટલા ભાગમાં ગરમ લાગવું, આ પ્રકારના લક્ષણો હોય છે.
હમ
હવે જ્યારે આપણે સંધિવા કહીએ ત્યારે આ ઘટના સાંધામાં મુખ્યત્વે જોવા મળે છે. એટલે કે સાંધામાં સોજો આવે એટલે કે ત્યાં લાલાશ થઈ જાય, કામ કરવામાં તકલીફ પડે. ખાસ કરીને મોર્નિંગ સ્ટીફનેસ એનો બહુ જ અગત્યનો કોમ્પોનન્ટ છે. જો શરીરના નાના સાંધાઓમાં, એટલે કે આંગળીના કે પગના નાના સાંધાઓમાં જ્યારે દુખાવો થાય યંગ ફિમેલ્સને, અને હું વધારે સરલીકૃત ભાષામાં કહેવા માંગુ તો સવારે લોટ બાંધવામાં તકલીફ પડે છે, શરીર જકડાઈ જાય છે, અથવા સંડાસ બાથરૂમમાં નળ ચાલુ બંધ કરવામાં પણ તકલીફ પડે છે, આ પ્રકારના જ્યારે લક્ષણો જોવા મળે ત્યારે એ સંધિવા હોવાની શક્યતા ઘણી વધારે છે અને આવા કેસીસમાં તમારે રૂમેટોલોજીસ્ટનો કે નિષ્ણાત ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. પરંતુ તમે એક બાબત બહુ જ કાર્યક્રમની શરૂઆતમાં જ કહી કે આ માત્ર સાંધાનો રોગ નથી. સો અંગ્રેજીમાં પણ રૂમેટોઇડ આર્થરાઇટિસને મિસનોમર એટલે ખોટા નામવાળો, એટલે સાંધા પર તો એ પ્રગટ થાય છે પણ શરીરના તમામ અવયવો પર એ અસર કરી શકતો હોય છે. જેમ કે આંખોમાં એની અસર થાય અને આંખોમાં કોરાશ પડવા માંડે કે આંખમાં ફોરેન બોડી સેન્સેશન એટલે ખૂંચ્યા કરે, એવું લાગે કે મારી આંખમાં કંઈક પડી ગયું છે, અથવા આંખમાં લાલાશ આવે અનયુઝ્યુઅલ પ્રકારની, જેના લીધે જોવામાં પણ ઘણી બધી વખત તકલીફ પડી શકે, અથવા તો મોઢું કોરું કોરું થવું, કોરું ફૂડ જેમ કે આપણે બટાકા પૌવા કે બિસ્કિટ, ટોસ્ટ વગેરે વસ્તુઓ ખાઈ ના શકીએ જ્યારે, અને એને એ ખાતી વખતે આપણને સતત શોષ અનુભવાય અથવા પાણી પીવાની ઈચ્છા થાય, દૂધ કે કોફી વગર બિસ્કિટ ખાઈ જ ન શકીએ એવી પરિસ્થિતિ થાય, તો એ જે લક્ષણો છે એ પણ અમુક પ્રકારના રૂમેટોઇડ આર્થરાઇટિસ સાથે સંકળાયેલા હોઈ શકે છે.
હમ હમ
તદુપરાંત આ ફેફસા પર પણ અસર કરી શકે છે. તો ચાલતી વખતે શ્વાસ ચડવો, કોરી ખાંસી રહેવી જે મટતી ન હોય, જો સાંધાના દુખાવા સાથે આવા વધારાના લક્ષણો હોય તો એ વધારે ગંભીર કે સાંધાની બહાર પણ સંધિવા ફેલાયો છે એ પ્રકારના લક્ષણોનું સૂચન કરે છે અને આવા કેસીસમાં તમારે વિશેષ કરીને રૂમેટોલોજીસ્ટનો સંપર્ક તરતથી કરવો જોઈએ.
હમ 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 બરાબર. બરાબર. આપણા એક દર્શક મિત્ર ગોરધનભાઈ રાણા જંબુસરથી જોડાયા છે.
જી.
જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્કાર સાહેબ. હું આ પ્રશ્ન આવા ટોપિકની ઘણા વખતથી રાહ જોતો હતો.
જી.
હવે સંધિવાના કારણે મારી મિસિસની દવા 4 વર્ષ ખાધી જુદા જુદા ડૉક્ટરો પાસે. જો બરોડામાં એક જીત પટેલ છે, એમની દવા 2 વર્ષ ખાધી પણ કોઈ ફેર પડતો નહોતો. આખરે વધુ પડતા બોટલ, વધુ પડતા ઇન્જેક્શન, વધુ પડતી દવાને કારણે પેટમાં પાણી થઈ ગયું, લોહી ઓછું થઈ ગયું અને એક્સપાયર થઈ ગઈ. તો સાહેબ, શું આ રોગ ખરેખર જીવલેણ છે?
જી
આના વિશે બહુ જ અગત્યનો પ્રશ્ન પૂછ્યો છે અને તમને સ્વજન ગુમાવ્યું હોય એટલે દુઃખ હોય એ સ્વાભાવિક છે. એ માટે હું પહેલાં તો દિલગીરી વ્યક્ત કરું છું અને મારી સાંત્વના તમારી સાથે છે. ઇન્ટરેસ્ટિંગલી, લાર્જર પર્સપેક્ટિવમાં જોઈએ તો રૂમેટોઇડ આર્થરાઇટિસ કે સંધિવા કોઈ જીવલેણ પ્રકારનો રોગ નથી. એને બહુ જ સારી રીતે, યોગ્ય રીતે જો મોનિટર કરવામાં આવે તો ઘણા બધા પ્રકારના કોમ્પ્લિકેશનથી બચી શકાય છે અને આની સારવાર નિષ્ણાત ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જ થવી જોઈએ.
હમ
અને સારવાર, કારણ કે આ એક પ્રકારનો ક્રોનિક ડિસીઝ છે, જેમ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર વગેરે રોગો માટે પણ આપણે લાંબા સમય સુધી સારવાર હેઠળ રહેવું પડે છે, ઘણી વખત લાઈફ લોંગ સારવારની પણ જરૂર પડતી હોય છે, એમ આ પ્રકારના રોગો રિલેપ્સિંગ રેમિટિંગ એટલે ઉથલો મારે અને શાંત થઈ જાય એ પ્રકારના રોગો છે. એટલે જ્યારે પણ એનો ઉથલો મારે ત્યારે એની યોગ્ય પ્રકારની દવાઓ કરવી જોઈએ અને નિષ્ણાતના માર્ગદર્શન હેઠળ કરવી જોઈએ. હવે ઘણી બધી વખત આ દવાઓ પણ અમુક પ્રકારના અવયવોને, આપે વાત કરી કે આપના પાણી ભરાઈ જવાનું કે લીવર પર પ્રોબ્લેમ થવાનું, સો એ રોગના કારણે પણ થઈ શકે. અમુક વખત દવાઓ માફક ન આવે તો પણ થઈ શકે. એટલે એના કારણોની બહુ વિસ્તૃત તપાસ જરૂરી બને છે અને એટલા માટે જ રૂમેટોલોજીસ્ટનો સંપર્ક કરવો અને એમના માર્ગદર્શન હેઠળ સારવાર કરાવવી ખૂબ જરૂરી છે.
જી
મેં કીધું એ પ્રમાણે આ રોગ સામાન્ય રીતે જીવલેણ હોતો નથી, પરંતુ જ્યારે એ ફેફસા ઉપર કે લીવર પર કે વાસ્ક્યુલાઇટિસ પ્રકારના કોમ્પ્લિકેશન જ્યારે કરે ત્યારે કેટલાક જૂજ કિસ્સામાં એ જીવલેણ પણ હોઈ શકતો હોય છે. અમે દરેક વસ્તુના ઉપાયો હોય, પરંતુ બધા જ ઉપાયો દરેક વખતે કારગર નીવડતા નથી. એટલે જેટલું એટલા માટે જ અમે છે ને અર્લી ડાયગ્નોસિસ પર ભાર મૂકીએ છીએ. ઘણી બધી વખત દર્દી અમારી પાસે આવે ત્યાં સુધીમાં ઓલરેડી ખૂબ મોડું થઈ ગયું હોય છે.
જી
એને અમારી ભાષામાં ડિસીઝ અને ડેમેજ, ડિસીઝ એક્ટિવિટી અને ડેમેજ. અને હું બહુ સાદી ભાષામાં સમજાવવા માંગુ તો એવી વાત છે કે અમારું કામ છે ને ફાયર બ્રિગેડ જેવું છે.
હમ
તમારા ઘરમાં કે શરીરમાં સોજાની આગ લાગેલી હોય ત્યારે અમે હેલ્પ કરી શકીએ, પરંતુ અમારા આવતા પહેલાં જે વસ્તુ રાખ થઈ ગઈ હોય એને બચાવવાના ઉપાયો ઘણી વખત હોતા નથી.
જી જી
એટલે આપના અનફોર્ચ્યુનેટ કિસ્સામાં એવું બની શકે કે કદાચ સારવાર માટે બહુ લાંબો સમયગાળો વીતી ગયો હોય અથવા મોડું ડાયગ્નોસિસ થયું હોય અથવા અર્લી સાઇન્સ આપણે મિસ કરી હોય. તો એટલા માટે હું રિક્વેસ્ટ કરીશ દર્શક મિત્રોને કે જ્યારે પણ મેં કહ્યા એ પ્રમાણેના લક્ષણો, જેટલું જલ્દી આપણે આપણા ડૉક્ટર સાહેબના સંપર્કમાં આવી શકીએ, અને રૂમેટોલોજિસ્ટ જ નહીં, હવે એમબીબીએસ એમડી ડૉક્ટર્સને પણ ટ્રેનિંગમાં શીખવવામાં આવે છે.
જી
એટલીસ્ટ સાચા ડૉક્ટરના આપ સંપર્કમાં આવો, એમને જો યોગ્ય લાગશે તો એ આપને રૂમેટોલોજિસ્ટને રેફર કરી આપશે.
જી
એટલે એટલીસ્ટ ડૉક્ટરનો સંપર્ક આપ કોઈ પણ પ્રકારના લક્ષણો જણાય તો એને અવગણવાના બદલે કરી શકો છો.
જી જી. આપણે આ રોગ, એના કારણો કયા છે એની પણ વિસ્તારે ચર્ચા કરીશું, પણ હાલ લાભુબેન કેશોદથી જોડાયા છે. જી લાભુબેન, આપનો પ્રશ્ન જણાવશો?
હલો, હા બોલો સાહેબ.
હાજી, નમસ્તે.
નમસ્તે.
જી,
હા
આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્તે સાહેબ.
નમસ્તે.
હા, એ મારે છે ને અર્થરાઇટિસ, સંધિવા, પછી ડાયાબિટીસ છે, બીપી છે. હાલવા ચાલવામાં તકલીફ થાય, બેસવું હોય તો એમને બેસાતું નથી, લોટ બાંધું તો માંડ માંડ બંધાય છે.
બિલકુલ. સો લાભુબેન, આપનો પ્રશ્ન શું છે એ જણાવશો?
હા બોલો સાહેબ.
હા, તમે તમારી તકલીફોની વાત કરી, પણ આ તકલીફ માટે આપ કોઈ ડૉક્ટરને મળ્યા છો?
નમસ્તે.
જી જી, મને લાગે છે કે આ કિસ્સામાં
હા, કેટલી દવા કરી સાહેબ.
ઓકે, સો જો તમને લોટ બાંધવામાં તકલીફ પડતી હોય અને તમે જે વર્ણન કર્યું કે તમને સાથે સાથે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની પણ બીમારી છે, સો આને અમારી ભાષામાં કોમોર્બિડિટી કહેવાય. આવું જ્યારે પણ હોય, રૂમેટોઇડ આર્થરાઇટિસ સાથે જ્યારે બીજા રોગો પણ હોય, ત્યારે એનું મેનેજમેન્ટ વધારે સઘન સારવાર માંગી લેતું હોય છે. એટલે આપણે કેશોદ, જુનાગઢ વગેરે જગ્યાઓએ વિઝિટિંગ રૂમેટોલોજિસ્ટ, અત્યારે બધી જગ્યાએ અનફોર્ચ્યુનેટલી રૂમેટોલોજી થોડી રેર બ્રાન્ચ છે. ગુજરાતમાં અમદાવાદ, સુરત, રાજકોટ અને બરોડા ખાતે કાયમી રૂમેટોલોજિસ્ટ હોય છે અને હમણાં આણંદ ખાતે પણ એ સુવિધા શરૂ થઈ છે. પરંતુ જુનાગઢમાં રૂમેટોલોજી એસોસિએશન ઓફ ગુજરાત કે ઇન્ડિયન રૂમેટોલોજી એસોસિએશનના ઘણા બધા પ્રતિનિધિઓ કેશોદથી મારા ખ્યાલથી જુનાગઢ આપને નજીક પડે, તો આપ રૂમેટોલોજી એસોસિએશન ઓફ ગુજરાત વગેરેની વેબસાઇટ પરથી એની વિગતો મેળવીને નજીકના રૂમેટોલોજિસ્ટનો સંપર્ક કરી શકો. મને લાગે છે કે એ તમને આમાં જરૂરથી મદદ કરી શકે. વ્યક્તિગત તકલીફો માટે જોયા વગર ખાલી ટેલિફોનની વાતચીત પર કમેન્ટ કરવું થોડું અઘરું છે લાભુબેન.
જી, હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી આપણે ડૉક્ટર ધૈવત શુક્લ સાથે સંવાદ આગળ વધારીશું.
આ ફિલ્મો માત્ર પડદા પરની વાર્તાઓ નથી,
और खुशबू ये तो सारे पुराने हैं, ताजा ताजा कली खिली है, हम उसके दीवाने हैं।
એમાં વસે છે સંગીતકારોની મહેનત, ગાયક ગાયિકાઓની લાગણીઓ અને કલાકારોની યાદગાર ભૂમિકાઓ.
खुल गया पोल, बीच बजरिया फट गया ढोल, हो गया उसका डब्बा गोल। बोल हरि बोल हरि।
બોલ હરી બોલ.
આવો ગીતો પાછળ છુપાયેલી વાર્તાઓને જાણીએ કે કેવી રીતે રચાયો એ અમર સુર, કઈ ફિલ્મે બદલ્યો સંગીતનો પ્રવાહ અને કેમ આજે પણ અમુક ગીતો દિલને એટલા જ સ્પર્શી જાય છે.
सितारे। सच पूछो तो मन को झूठे लगते हैं ये सारे, मगर सच्चे।
ફિલ્મી બીટ્સ ગીતોની સરગમ દર ગુરુવાર, શુક્રવાર અને રવિવાર સાંજે 6:30 વાગે અને પુનઃ પ્રસારણ સોમવાર, શુક્રવાર અને શનિવારે સવારે 10 કલાકે, માત્ર DD.
सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली, रंगोली है ये रंगोली।
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે 10 વાગે. પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે 7:30 કલાકે DD Girnar પર.
નમસ્કાર, વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે જિંદગી કેફેમાં. આપણે વાત કરી રહ્યા છીએ આજે સંધિવા: કારણો, લક્ષણો અને ઈલાજ પર. આ વિષય પર વાત કરવા માટે નિષ્ણાત તરીકે ઉપસ્થિત છે ડૉક્ટર ધૈવત શુક્લ, જેઓ રૂમેટોલોજિસ્ટ તરીકે સેવારત છે. આપણે ધૈવતભાઈ વાત કરી રહ્યા હતા કે કઈ રીતે બે ત્રણ પેશન્ટના પણ ફોન આવ્યા અને આપણે વાત કરી કઈ રીતે લક્ષણો કેવા કેવા જણાય તો કરવાનું, પરંતુ પ્રશ્ન એ પણ બહુ જ અગત્યનો છે કે કારણો શું છે? રૂટ કોઝમાં કઈ હેબિટ્સ કે કઈ લાઈફસ્ટાઈલ કે કોઈ આનુવંશિકતા જવાબદાર છે આ સંધિવા થવાના માટે?
બિલકુલ બિલકુલ, આપણે બહુ જ અગહન પાયાનો પ્રશ્ન કરે છે, કારણ કે બધી વખત દર્દીને એવું થાય મને જ કેમ.
જી.
સો એના બે જવાબો છે. તમે કીધું એ પ્રમાણે ડેફિનેટલી જનીનિક કારણો કારણભૂત છે, એના સ્પેસિફિક HLA association પણ મળી આવ્યા છે. પણ આ જીન એક્સપ્રેસ થવામાં ઘણા બધા પર્યાવરણીય કારણોનો પણ એના ઉપર અસર હોય છે, જે આપણા હાથમાં છે, જેને આપણે કંટ્રોલ કરી શકીએ. સો આવા કારણો કયા કયા છે જે મોડિફાયેબલ, જે આપણા હાથમાં છે, જેને પ્રિવેન્ટ કરવાનું, એના ઉપર વધારે ચર્ચા કરીશ, કારણ કે જનીનિક કારણો પર દુર્ભાગ્યે આપણો કોઈ કંટ્રોલ નથી, એટલે જનીનિક તમે પ્રોન હોઈ શકો એના માટે.
જી, આપણો કોઈ કંટ્રોલ નથી. જી જી જી
પણ આમ છતાં સ્મોકિંગ એક ખરાબ આદત છે. ધૂમ્રપાન કરવાની આદતથી આ રોગ થવાની અને થયો જેને હોય એને વકરવાની, તદુપરાંત એવું પણ પ્રૂફ થયેલું છે કે જે લોકો થયા પછી પણ ધૂમ્રપાન ચાલુ રાખે છે એમના પર દવાની અસર ઓછી થવાની શક્યતાઓ રહેલી છે. તો આપણા દર્શક મિત્રોને ખૂબ વિનંતી કરીશ કે ધૂમ્રપાનનો અને તમાકુની પેદાશોનો ઉપયોગ જો તેઓ કરતા હોય એમના રોજિંદા જીવનમાં તો એ ટાળે. ખાસ કરીને એવા લોકો જે લોકોને આની ફેમિલી હિસ્ટ્રી છે, તો એ લોકોને માટે વિશેષ મારી વિનંતી છે.
સરકાર પણ એના માટે ખૂબ પ્રયત્નો કરી રહી છે ધૂમ્રપાન વિરોધી કાયદા વગેરેથી, તો આપણે એમાં સાથ આપીએ અને ધૂમ્રપાનનો ત્યાગ કરીએ. પહેલો પ્રશ્ન છે. બીજો, દાંતની અને પેઢાની સફાઈ એ ખૂબ અગેન સીધે સીધું રૂમેટોઇડ આર્થરાઇટિસ સાથે કનેક્ટેડ છે, એટલે નિયમિતપણે દિવસમાં 2 વાર બ્રશ કરવાથી પણ એને પ્રિવેન્ટ કરી શકાય. અને ખાસ કરીને પાયોરિયા કે એવી દાંતની જો તકલીફ હોય તો આપ નિષ્ણાત ડેન્ટિસ્ટ પાસે એની સારવાર કરાવો, કારણ કે તમે કારણો પૂછ્યા છે અથવા દાંતના પેઢા સાથે કે સ્મોકિંગ સાથે એને સીધા શું લેવા દેવા હોય તો એને બહુ જ સાદી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરું તો આપણા શરીરમાં એક રોગપ્રતિકારક તંત્ર છે જેનું કામ છે બહારના બેક્ટેરિયા અને વાયરસ સામે લડવાનું. પણ આ રોગપ્રતિકારક તંત્રના કોષો જ્યારે બહારના અને અંદરના વચ્ચે કન્ફ્યુઝન જ્યારે એમને થાય છે ત્યારે એ લોકો સાંધા અને એના ઉપર આવેલા સાઇનોવિયમ પડ ઉપર હુમલો કરવા માંગે છે. આને જ આપણે ઓટોઇમ્યુન આર્થરાઇટિસ તરીકે ઓળખીએ છીએ. અને સ્મોકિંગ, પેઢાના રોગો વગેરે આના ટ્રિગરિંગ ફેક્ટર, એટલે કે એને પિસ્તોલ તો છે, તમારે જીનેટિક્સ તમારું ખરાબ હોય અથવા એ પ્રકારનું જનીનિક બંધારણ હોય તો તમારી પિસ્તોલ ભરેલી છે, પણ આ બધા ફેક્ટર્સ ટ્રિગરની જેમ કામ કરે છે, એટલે પિસ્તોલનો ગોળો દબાવે છે.
હમ હમ હમ
એટલે એટલીસ્ટ એ વાળો ભાગ જે આપણે પ્રિવેન્ટ કરી શકીએ એ છે ધૂમ્રપાનનો ત્યાગ અને નિયમિત દાંતની કે ડેન્ટિસ્ટની મુલાકાત લઈને દાંતની સફાઈની જાળવણી.
જી, આ કારણો આપે જણાવ્યા અને મને લાગે છે કે વધારે એક આપણા દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે, જગદીશભાઈ પાલનપુરથી જોડાયા છે. જી જગદીશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હાજી.
નમસ્તે.
હા, હવે શુક્લા સાહેબ, એવું છે, મારે પગે ઢીંચણમાં અને ઓગળીઓના સોધામાં નીચેના હાથમાં વાતની જેવી તકલીફ છે. મેં ઓથોરાઇઝ નિષ્ણાતને પાલનપુર બતાવી તો ઘસારો પણ ના પાડે છે. દવા લીધી પણ ચાલાતું નથી. ડાયાબિટીસ છે, ડાયાબિટીસવાળા ડૉક્ટર કે ચાલવાનું રાખો, ઢીંચણની તકલીફના લીધે ચલાતું પણ નથી. રૂમટોલોજિસ્ટને પણ બતાવ્યું છે, કેટલીય વાર સુધી દવાઓ ઘણી લીધી મેં.
Very good. આ બહુ જ અગત્યનો પ્રશ્ન છે કે તમને ડાયાબિટીસ છે, તમને સાંધાનો ઘસારો આવે ત્યારે કેટલીક વખત ડૉક્ટર એવું કહેતા હોય છે કે ખૂબ ચાલવું નહીં, અને સંધિવાના ડૉક્ટર એવું કહેતા હોય છે કે એક્ટિવ રહેવું અથવા ચાલતા રહેવું.
હા જી.
ત્યારે ખરેખર જો કન્ફ્યુઝન થાય તો શું કરવાનું છે? સો આપણા ચાલવા માટેના જે મસલ્સ છે એમાં ખાસ પ્રકારના મસલ્સ હોય છે, હું એમના અંગ્રેજી નામ લઈશ, ક્વાડ્રિસેપ્સ અને હેમસ્ટ્રિંગ કહેવામાં આવે છે. સો આ મસલને વિશેષ પ્રકારની ફિઝિયોથેરાપી સારવારથી સ્ટ્રેન્થન કરીને ફિઝિયોથેરાપિસ્ટના માર્ગદર્શન અનુસાર કેવી રીતે વજન મૂકવું, પહેલાં કયા પગ પર મૂકવું વગેરે થોડી ટ્રેનિંગ લઈને ડેફિનેટલી મારી દ્રષ્ટિએ ચાલતા રહેવું જોઈએ. ચાલવાની એક્સરસાઇઝ ખૂબ અગત્યની છે, પણ યસ, ખોટી રીતે ચાલવાથી કે પગનો મિસયુઝ કરવાથી ઘસારો વધી શકે છે. એટલે પહેલાં તો અગેન આપના લક્ષણો આપે રૂમેટોલોજીસ્ટને પણ બતાવ્યું છે એવું આપે કહ્યું. મેં કહ્યું એ પ્રમાણે પાલનપુરમાં પણ અમારા ઘણા બધા મિત્રો રૂમેટ એસોસિએશનના ત્યાં વિઝિટ કરે છે, તો આપ ડેફિનેટલી એમ આપણને ઓપરેશનનું પણ સૂચના આપી શકે.
જી
જ્યારે સંધિવાની સારવાર માત્ર દવાઓથી અને લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટથી કરવામાં આવતી હોય છે.
જી. વધુ એક દર્શક મિત્ર નમ્રતાબેન અમદાવાદથી જોડાયા છે. જી નમ્રતાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
હા, હેલો. મારો પ્રશ્ન એ છે કે મને 2017થી છે ને રૂમેટો ઓથોરાઇટીસ છે, તો મેં ઘણી દવાઓ લીધી છે ડૉક્ટરની, પછી મેં છેલ્લે હોમિયોપેથિક અને અત્યારે છેલ્લે આયુર્વેદિક પણ દવાઓ લીધી, પણ મને છે ને સારું તો થયું, પણ એમાં એવું થયું કે મને અત્યારે નીચે બેસવામાં અને બીજું કે હાથની મુઠ્ઠી વળતી નથી. જે સરે પહેલાં વાત કરી કે લોટ બાંધવામાં તકલીફ પડે છે, એ લોટ બાંધવામાં તકલીફ પડે છે એટલે હાથની મુઠ્ઠી વળતી નથી.
જી,
અને બીજું કે સરે જે આંખનું કીધું એમાં મને આંખમાં સખત ડ્રાયનેસ આવી ગઈ છે, એટલે હું 5-6 ડૉક્ટરને મળી ચૂકી છું, પણ હજી મને સારું નથી થતું.
એટલે
તો સરને મારે એ પૂછવું છે કે સર, આ ડ્રાયનેસ અને આ રૂમેટો ઓથોરાઇટીસ મટી જશે?
આપનો
મટી જશે, આ બહુ જ બહુ જ અગત્યનો પ્રશ્ન છે. અગેન ઘણી બધી
જી
હા સર, ખરેખર હું બહુ જ ટેન્શનમાં છું
વખત દર્શક મારા દર્દીઓ
જી
આ.
પણ આ પ્રશ્ન અને સો પહેલાં તો અંગ્રેજીમાં છે ને એના માટે જુદા જુદા શબ્દો છે. કોઈ પણ ડિસીઝ કાબૂમાં રહેવો, મટી જવો, એ મટી જવો એટલે આપણે શું ગણીએ છીએ? શું દવા બંધ થઈ શકે એ મટી જવું છે? એવું જો આપ મટી જવાનું ગણતા હો તો કેટલાક કિસ્સામાં રૂમેટોઇડ આર્થરાઇટિસમાં દવા પણ બંધ કરી શકાય છે. એના માટેના સ્પેસિફિક આઉટકમ મેજર્સ હોય છે, એને માપમાં લઈને જો એ આપના કંટ્રોલમાં હોય પેરામીટર્સ તો દવા બંધ કરી શકાય છે. પણ જેને ક્લિનિકલી મટી ગયું એવું કહીએ, જેમ કે મલેરિયા થાય કે ડાયરિયા થાય તો એકવાર થયો અને મટી ગયો, એટલે એનો રિપોર્ટ એક વખત પોઝિટિવ આવ્યો અને બીજી વખત નેગેટિવ આવે અને તમારો કોર્સ હોય 3 દિવસનો, 5 દિવસનો, એ પૂરો થાય એટલે મટી જાય.
નેગેટિવ.
એવું મટી જવાનું રૂમેટોઇડ આર્થરાઇટિસમાં હોતું નથી. જ્યારે બીજા કેટલાક રોગો જેમ કે ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર, મેં કીધું એમ એક વખત થાય તો આખી જિંદગી દવા લેવી પડતી હોય છે.
હમ
એ બંને કરતાં આ અલગ પ્રકારનો ડિસીઝ છે. આને અમે રિલેપ્સિંગ રેમિટિંગ એટલે ઉથલો મારે, ઉથલો મારે ત્યારે એની લાંબો સમય 1 વર્ષ 1.5 વર્ષ દવા કરવી પડે અને એક વખત સંપૂર્ણ કાબૂમાં આવે, અગેન સંપૂર્ણ કાબૂમાં આવવાનું પણ બધા જ દર્દીઓ માટે શક્ય હોતું નથી. 70-80% દર્દીઓને વધતા ઓછા પ્રમાણમાં દવાની જરૂર પડતી હોય છે, પણ 20-30% જેને સંપૂર્ણ કાબૂમાં આવે તેને અમે ધીમે ધીમે કરીને દવા પણ બંધ કરી શકીએ છીએ. પણ એટલે પણ અમે મટી ગયો એવું ગણતા નથી. દવા બંધ કર્યા પછી એમને બીજા હુમલાની શક્યતા રહે છે, એટલે તમારે સતત ડૉક્ટરના સંપર્કમાં રહેવું જરૂરી છે. હવે રહી વાત તમારી ડ્રાયનેસની અને સો મેં કીધું એ પ્રમાણે તમારા ડૉક્ટર પહેલાં તો તમને અસેસ કરશે અને અત્યારે આગ લાગેલી છે કે રાખ થઈ ગયું છે, મેં અગાઉ પણ એ કમ્પેરિઝનનો એક ઉલ્લેખ કર્યો છે અચળતો, જો આપે પ્રોગ્રામ પહેલેથી સાંભળ્યો હોય તો.
જી હમ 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 હમ
સો અત્યારે જો આગ લાગેલી હશે તો એના માટે એ આગ બુઝાવવા માટે ડેફિનેટલી ઘણી બધી દવાઓ આવે છે અને આપણે જો ડિસીઝ એક્ટિવ હશે તો એને બહુ જ સારી રીતે કાબૂમાં લઈ શકીશું. પણ જો એ ડેમેજ થઈ ગયું હશે તો પછી આપને આંખમાં પણ કેટલાક પ્રકારના આર્ટિફિશિયલ ટીયર્સ કે એવું આવે છે બજારમાં, જે કદાચ આખી જિંદગી નાખવા પડે, પણ એનાથી તમારી ક્વોલિટી ઓફ લાઈફ, તમને જે તકલીફ પડે છે લોટ બાંધવામાં કે જોવામાં, એ ડેફિનેટલી સુધરી શકશે.
જી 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 એ સુધરશે.
એટલે અમે તમને સારી ક્વોલિટી ઓફ લાઈફ તો ડેફિનેટલી પ્રોમિસ કરી શકીએ રોગની સાથે પણ, અને જો શક્ય હોય તો રોગ દવાથી કાબૂમાં લઈને દવા બંધ થઈ શકે એ દિશામાં પણ પ્રયત્નો કરી જ શકાય.
જી જી જી
મટી જશે એ થોડું યુટોપિયન કોન્સેપ્ટ છે.
જી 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 દર્શક મિત્રો, હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી ડૉક્ટર ધૈવત શુક્લ સાથે આ સંવાદ આગળ વધારીશું.
નિહાળો ધારાવાહિક આપણી વચ્ચે દરિયા, સોમવારથી ગુરુવાર રાત્રે 9 કલાકે DD Girnar પર.
મોર પીંછને માનું શ્યામનું સરનામું, મોર પીંછને માનું શ્યામનું સરનામું. ટહુકે ટહુકે એને મળવાનું ટાણું, મોર પીંછને માનું શ્યામનું સરનામું, મોર પીંછને માનું શ્યામનું સરનામું.
નિહાળો સંગીતમય ધારાવાહિક શ્યામલી દર શનિવાર અને રવિવાર સાંજે 5:30 મિનિટે DD Girnar પર.
એક શ્યામ સૂર્યની વાત અને આ કાજળ કાળી રાત, કાળા બમર વાદળ વીંધી ડોકા તું પરભાત, કાળા બમર વાદળ વીંધી ડોકા તું પરભાત, પરભાત.
નિહાળો મૂર્ધન્ય સાહિત્યકાર ભગવતી પ્રસાદ શર્માની.